Ahmedabad માં 2 દિવસ અગાઉ શાહપુર વિસ્તારમાં યુવક ઉપર છરી વડે જીવલેણ હુમલો કરવામાં આવે છે. આ ઘટનામાં યુવકને ગંભીર ઇજાઓ પહોંચતા 2 દિવસથી યુવક અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ હતો અને હવે તેનું મૃત્યુ થયું છે. આ ઘટનાથી ફરી એકવાર અમદાવાદમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠ્યા છે. હવે પોલીસ દ્વારા આજે થોડાક દિવસો પહેલા નાઇટ પેટ્રોલિંગના નામે ડોળ કરવામાં આવ્યા, વાહન ચેકિંગ કરવામાં આવી, છતાં પણ જે ગુનેગારોમાં ભય હોવો જોઈએ પોલીસનો તે દેખાતો ન હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી છે. અને એટલું જ નહીં, જે આરોપી છે તે હત્યાની પ્રયાસની ઘટનાને અંજામ આપ્યા બાદ એવું કહે છે કે મેં તારા ભાઈને માર્યો છે, તારાથી જે તૂટતું હોય તોડી લેજે. આ પ્રકારના શબ્દો ફરિયાદી ઉપર જ્યારે ફોન આવ્યો ત્યારે આ આરોપીના હતા. ત્યારે આપ આના ઉપરથી જ અંદાજો લગાવી શકો છો કે અમદાવાદમાં આરોપીઓ કેટલા બેફામ બન્યા છે. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ હવે એક મોટો સવાલ બનીને ઉભરી છે, કેમ કે થોડાક દિવસોથી જે સિનારીઓ સામે આવી રહ્યો છે, અસામાજિક તત્વો જે બેફામ બન્યા છે અને હત્યાઓની ઘટનાને અંજામ આપી રહ્યા છે, તેના કારણે અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. જોકે અમદાવાદ પોલીસ થોડાક સમય અગાઉ જે હત્યાની ઘટનાઓ બની હતી તેને લઈને અમદાવાદ પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક મોડા મોડે જાગ્યા હતા. તેઓ દ્વારા કડક કાર્યવાહીના આદેશ પણ આપ્યા હતા. ત્યારે પોલીસ રાત્રિ દરમિયાન કાર્યવાહી કરવાને નામે પેટ્રોલિંગ કરી રહી હતી, કોમ્બિંગ કરી રહી હતી ને અસામાજિક તત્વોમાં ડર બેસે તે પ્રકારના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. પરંતુ જેવી રીતે તમને અગાઉ વાત કરી હતી તે પ્રકારની સ્થિતિ જોવા મળી. માહોલ ગરમ હોવાથી થોડાક દિવસ આ પ્રકારે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી, ચેકિંગ હાથ ધરવામાં આવીને હવે માહોલ શાંત થતાં જ ફરી જે રીતે અસામાજિક તત્વો બેફામ બન્યા અને તેમના દ્વારા જે આ પ્રકારે ઘટનાઓને અંજામ આપવામાં આવ્યો છે તેના કારણે ચિંતાનો વિષય ફરી ઉઠતો દેખાઈ રહ્યો છે. કેમ કે 8 તારીખની આસપાસ શાહપુર વિસ્તારમાં એક લંડનથી આવેલા યુવાન પર છરી વડે જીવલેણ હુમલો કરવામાં આવ્યો એક અજાણ્યા શખ્સ દ્વારા. એટલું જ નહીં, આ ઘટનામાં યુવાનને ગંભીર ઇજાઓ પહોંચતા તેને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તે છેલ્લા 2 દિવસથી સારવાર હેઠળ હતો અને અંતે તેનું મૃત્યુ નીપજ્યું છે. આ ઘટનાને પગલે પરિવારમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. ઘટનાની વિગતે વાત કરીએ તો અમદાવાદના થલતેજ વિસ્તારમાં રહેતા ઉપેન્દ્ર પટેલ તેમના નાના ભાઈ નેહલ પટેલની શાહપુર વિસ્તારમાં હત્યા થઈ છે. નેહલ પટેલ જે છેલ્લા 4 વર્ષથી લંડન રહેતા હતા, તેઓ હાલ અમદાવાદ આવ્યા હતા ને જે ઉપેન્દ્ર પટેલની શાહપુર ખાતે દુકાન આવેલી છે તેની સાફ સફાઈ માટે બંને ભાઈઓ એ શાહપુર ખાતેની દુકાન પર ગયા હતા.
ત્યારે સાફ સફાઈના કામ અર્થે ઉપેન્દ્ર પટેલ તે તેમના ભાઈને આવું કહીને નીકળે છે કે હું કામ બતાવીને આવું છું. તેમ આ જે હાલ મૃતક છે નેહલ પટેલ તે દુકાને હોય છે અને કોઈ બાબતને લઈને ત્યાં એક અજાણ્યા શખ્સ સાથે નેહલ પટેલની બોલાચાલી થાય છે, વાદ વિવાદ ઉગ્ર થાય છે ને એટલું જ નહીં, જે અજાણ્યો શખ્સ છે તે છરીના ઘા જાહેરમાં ઝીંકીને ત્યાં જ ઊભો રહે છે અને આ ઘટનામાં નેહલ પટેલને ગંભીર ઈજાઓ થતાં તે લોહી લોહાણ હાલતમાં ઢળી પડે છે. જ્યારે હાલ ફરિયાદી ઉપેન્દ્ર પટેલનું તેમના ભાઈ નેહલ પટેલ ઉપર ફોન આવે છે ને ત્યાં એક અન્ય શખ્સ ત્યાં ઊભો હોય છે, તે ફોન ઉપાડે છે, રિસીવ કરે છે. ત્યારે જે હત્યાનો પ્રયાસ કરનાર આરોપી છે તે ફોન ઉપર ફરિયાદીને ધમકી આપે છે અને કહે છે કે મેં જ તારા ભાઈની છરીના ઘા ઝીંકીને તેની ઈજાઓ પહોંચાડી છે, તારાથી જે થાય એ કરી લેજે. તે પ્રકારના શબ્દો છે તે આરોપીના હતા અને આ વસ્તુ એફઆઈઆરમાં પણ મેન્શન થયેલી છે. આના જ કારણે હાલ છેલ્લા 2 દિવસથી જે નેહાલ પટેલ હતા તે સારવાર હેઠળ અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલમાં હતા, જોકે તેમનું ટૂંકી સારવાર દરમિયાન હવે મૃત્યુ નીપજ્યું છે. આ મામલાને લઈને હાલ શાહપુર પોલીસે હત્યા તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને હાલ જે અજાણ્યો શખ્સ છે તેને પકડવા માટે અલગ અલગ ટીમો કામે લગાડી છે. પણ જેવી રીતે ફરી એકવાર અમદાવાદમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠ્યા છે ને જે એક ભયનો માહોલ ફરી સિટી વિસ્તારમાં જોવા મળી રહ્યો છે, ત્યારે હવે જોવાનું રહ્યું કેટલા સમયમાં આરોપીની ધરપકડ થાય છે ને ખરેખર કાયદા વ્યવસ્થાને સુધારવા માટે અમદાવાદ પોલીસ કોઈ કડક નિર્ણય આગામી સમયમાં લે છે કે કેમ તે હવે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.